અય, શું છે? શું આવ્યું બહાર? શું આવ્યું?
પોતાનું પોતાનું ખૂટી ખૂટી
હે હે હેલો, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારમાં તમે જોવો તો વહેલે વહેલે સવારમાં આજે આપણે આઠમનો વીડિયો ચાલુ કરી દીધો છે. આજ છે જન્માષ્ટમી અને સવારના વાગી ગયા છે 7:30 અને અત્યારે આપણે બેસી ગયા છીએ જમવા બેસી ગયા છે.
જમવા. અને નાના નાના બાળકો છે ને તૈયાર થાય છે, તોફાન કરતા કરતા બોલાવે.
આ ભાઈ છે ને અત્યારમાં તૈયાર થાય છે.
લીલીમાં શું કહેશો ભાઈ વિશે? એ લીલીમાં, ભાઈ વિશે શું કહેશો?
ભાઈ માથું વળવે છે. તમે શું બનાવ્યું ભાભી અત્યારે નાસ્તો?
લે હાલે, ભાખરી ગાંઠિયા શાક.
ભાખરી ને ગાંઠિયાનું.
હમણાં જય કનૈયા લાલ કી
અહીંયા જો બિઝનેસ ચાલુ છે અત્યારે, આપણે વહેલા મોડવાનું કારખાનું કરવાનું છે. અમારે આ શિવાંશી બેન ને આ ખુશાલી બેન, આને તમે ઓળખો છો બધા. આ શિવાંશી બેન છે. લે
પડી અમારી.
નાસ્તામાં મિત્રો અત્યારે આપણે ગાંઠિયાનું શાક અને ભાખરી લઈ લીધી છે અને આ ભાઈએ દહીં લીધું છે. બાકી તો ચા છે. ચા આપણે નાસ્તામાં લેતા નથી. માં તો ઓળવાઈ ગયું.
હા, માથું વળાય.
તમે શું કહો?
કાંઈ નહીં, જો આજ તો જન્માષ્ટમી છે એટલે બધા નવા કપડાં પહેરે, તૈયાર થાય છે દક્ષરાજની.
બરોબર છે. જો
ક્યાં ભાગશો?
ફાઇનલી મિત્રો, આપણે રોડ ઉપર નીકળી ગયા છીએ જન્માષ્ટમી મહોત્સવ ઉજવવા માટે અને આપણી સાથે જોડાયેલી છે મોટા મોટી હસ્તી. કેમ છે? આ BMW ક્યાં ઉપાડી? જન્માષ્ટમી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ગાડીને ભૂખ લાગી ગઈ છે, ખવડાવી દી થોડું ઘણું. બીજી આપણને ઊંચા કોટડાથી મોટી હસ્તી મળી ગઈ છે. કેમ છે, મજા? શું છે આજે? જન્માષ્ટમી. જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો, આપણે તળાજા તાલુકાનો સથરા ગામે, જ્યાં ગુજરાતમાં પ્રથમ નંબરની જે શોભાયાત્રા જન્માષ્ટમી મહોત્સવ જે ઉજવવામાં આવે છે, એમાં હાથી, ઘોડા, ઊંટ તેમજ ઘણી બધી વસ્તુઓ જે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ હોય છે. અત્યારે અહીંયા અમારી સાથે ઘણા બધા મિત્રો જોડાયેલા છે અને અત્યારે જેને આપણે મળવાના છીએ ને તે સથરા ગામની મોટા મોટી હસ્તી છે. ચાલો આપણે તેને મળીએ.
એ પહોંચી ગયા છે હવે આગળ જુઓ.
જબા થકી
ચકા ઝકે ને આવો વીડિયો તો તમને ક્યાંક જ જોવા મળશે.
સથરા ગામને મોટી હસ્તી. જય દ્વારકાધીશ.
જય મહાદેવ.
મહાદેવ મહાદેવ.
મારે બધા મિત્રો આપણા આમંત્રણને માન આપીને આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અત્યારે મિત્રો આપણે તળાજા તાલુકાના સથરા ગામે આવી ગયા છીએ, જ્યાં જન્માષ્ટમી મહોત્સવ જે ગુજરાતના પહેલા નંબરે ઉજવાઈ રહ્યો છે, તો તે હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. તમે જોવો તો અત્યારે મિત્રો તમે જોવો તો ખૂબ જ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અહીંયા. અત્યારે મિત્રો આપણે રથયાત્રા આગળ આપણે નિહાળવા જઈએ તો તમે જોવો તો રામાપીર, વિરમદેવ પીર. હવે મિત્રો આપણે કૃષ્ણ ભગવાનના રથના દર્શન કરવા જઈ રહ્યા છીએ, તમે જોવો તો. હવે મિત્રો આપણે જે કૃષ્ણ ભગવાનના તમને દર્શન કરાવ્યા, હવે આપણે અહીંથી નીકળી રહ્યા છીએ ઘર તરફ.
હવે બરાબર છે. હવે આગળ જોઈએ છે કઈ કઈ જન્માષ્ટમી લેવી, આખો વીડિયો તમને આખા દિવસનો બતાવશો કઈ કઈ.
આખા દિવસની અપડેટ તમને આ ચેનલ ઉપર જોવા મળવાની છે આજની.
લોજી લો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. આ બધા જો અહીંયા બહાર બેઠા છે. કેમ એલા તમે બહાર બેઠા?
બસ તમારી વાટ જોઈ.
જમી લીધું?
બાકી.
બાકી છે. આ તો વાટે રે આપું.
આ વસ્તુ આપણને સન્માનપત્રમાં મળી છે. હવે આને આપણે છે ને બે ભાઈઓ સાચવીને મેકી દેવું, કારણ કે આ પૈસા દેતાય ન મળે આ વસ્તુ છે.
બરોબર છે.
પ્રસાદ કહેવાય કાના ભગવાન.
હા, કાના ભગવાનની પ્રસાદી છે. શું જમવામાં બનાવેલું છે ભાઈ?
દાળ ભાત,
દાળ.
એ ઓલું પાણી પીવે.
બટાટાની સૂકી ભાજી, રોટલી.
શું શું બનાવ્યું
હાલો ખાઈ લે.
દાળ ભાત, બટાટાની સૂકી ભાજી, રોટલી, પાપડ.
ભાઈ? ભાઈ હવે આપણે ફટોફટ બે બટકા ખાઈ લઈએ, પછી વીડિયો એડિટિંગ કરી નાખીએ મેન ચેનલ હાટું. શું છે? શું છે? શું આવ્યું બહાર?
મજા મજા.
શું આવ્યું? મજા છે?
ભાઈ શું આવી સર?
બકાલો આવ્યું કે નહીં?
હે, બતાલું આવ્યું.
પોતાનું.
તમે જમી લીધું?
છોડ્યું.
શું ખાધું?
હે
આ પોતાનું.
શું ખાધું?
હે
ભજીયા ખાધા?
પૂછ્યો.
હે,
પૂછ્યો.
મૂકી દો.
મૂકી દો ભાઈ, મૂકી દઈએ. તો મિત્રો અત્યારે 1:15 વાગી ગયો છે અને અત્યારે આપણે હવે જમવા બેસી ગયા છીએ. તમે જુઓ તો સૂકી ભાજી, દાળ ભાત, દહીં. જગાય કે
아니
એ પદ નો પણ એમ તલાય.
કે તો ખરા યાદ દીધું. શિવાંશી કે તો.
આ તો તોલ ઊભી થા SHIVANShi, ઊભી થા SHIVANShi. તમે જમ્યા? અ SHIVANShi ઓ જાદી જાદી દીદી જાદી નથી જાદી.
માથે પગ છે.
તો મિત્રો, અત્યારે તમે જોવો તો ખૂબ જ સરસ મજાનો જે અમારા ગામમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. અને મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો એ તમને જો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને કમેન્ટ કરજો સારી એવી, તો આપણે આગળના વીડિયો આપણે આવી રીતે ધીમે ધીમે બનાવતા રહીશું. બાકી આજનો વીડિયો બસ અત્યાર સુધી જ આપણે ઉતાર્યો છે. હવે આવનારા વિડીયોમાં તમે ફટોફટ કમેન્ટ કરો તો આપણે ફરી પાછો વીડિયો બનાવશું. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને તમને એમ થતું હશે કે આ વરસાદના અત્યારે હું ઉપર ચીડા, અમે અત્યારે વીડિયો ચડાવવા હાટુ ઉપર ચીડા છે અને સ્પીડ આવે છે હાવ ધીમે ધીમે અને વરસાદ ચાલુ છે. અમને એમ છે કે હાલો યાડે કરી નાખીએ.
અને વીડિયો આ વિડીયોને જે વધાવી લઈએ હવે. જય માતાજી.
જય દ્વારકાધીશ.